દેવાધિદેવ મહાદેવજીની આરાધનાના મહાપર્વ એવા પવિત્ર શ્રાવણ માસમાં ભાવિકો દ્વારા ભગવાન સદાશિવની વિવિધ પ્રકારે પૂજા અર્ચના કરાઈ રહી છે. City News દ્વારા પ્રસ્તુત શિવ દર્શન કાર્યક્રમ અંતર્ગત પંચનાથ મહાદેવ મંદિરનો દર્શન લાભ જે અત્રે પ્રસ્તુત છે.
નહીં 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 નહીં.
યામિ ગંધદ્વડકલસ્નાનન્તે શુદ્ધોદકસ્નાनं સમર્પયામિ. શુદ્ધાન્તે આચમનીયં જલમ. ચંદનનો વાળો જે વાટકો છે ને, કંકુ, હા, ની સામે વાટકો પાણીનો. સમર્પયામિ. મધુસ્નાનન્તે આચમનીયં જલમ સમર્પયામિ. શુદ્ધાન્તે આચમનીયં જલમ સમર્પયામિ. શર્કરા સ્નાનાન્તે શુદ્ધોદક સ્નાनं સમર્પ એક એક ચમચી પાણી ચડાવી જવાનું. પંચામૃત સ્નાન અંતે કળશ નીચે મૂકી જવાના. પંચામૃતમાંથી બધા જ જણા એક એક ચમચી ભગવાનની પર ચમચા ચડાવજો. અહીંથી આપી દે, બધા લાઈનમાં આવી જાય તમારે. દેવાય નમઃ. આસનાર્થે પુષ્પાસનમ સમર્પયામિ. આ કળશ ત્યાં નીચે બધા કળશ થોડા થોડા બંધ. શર્કરાયુતામ પંચામૃતમ મયા નીતામ સ્નાનાર્થા પ્રતિગૃહ્યતામ. નમઃ શિવાય સાંગાય સપરિવારાય સાયુધાય સનર્તિકાય ગંગા પાર્વતી વલ્લભ શ્રી પંચનાથ મહાદેવાય નમઃ. પયસ્નાनं, દધિસ્નાनं, ઘૃતસ્નાनं, મધુસ્નાनं, શર્કરા સ્નાनं સમર્પયામિ. નિર્મलं ચ સર્વસૌગંધસંયુતાં પાદપ્રક્ષાલનાર્થાય રક્तं તે પ્રતિગૃહ્યતાं સર્વતીર્થસમાયુક્તम्.